હા હા, સાંજનો ઉઠ્યો છું ને તાને અમુક કોમ પાલ્યો. કહું ના હોય ને તો પેલા આજે જઈને તાજપત્રી લઈ આવવા દે. કેટલો વખો પરસ છે ને, હોજ પરસ છે અને વહરા ટપકે છે ઘડી ને ઘડી. એટલે ના હોય તો કહું પેલા તાજપત્રી લઈ આવવા દે. તાજપત્રી નહીં લાવું ને તો મારા પુલા પલરી જાય પાછા. એક તો વીઘો વાયો તો અને પાછા પલરી જાય ને તો ભેંસોનું ખવડાયો. એટલે ના હોય તો પેલા તાજપત્રી લઈ આવવા દે, આ તો બજારમાં ને કરવા દે. સાંજનો ઉઠ્યો છું, બોલો હવારે ઉઠ્યો, સોણ ભર્યું, કચરા પોતું કર્યું, પાછો હેતરમાં જો સાલ લઈ આવ્યો અને હું નર્વો થઈને હેડ્યો છું. ના હોય ને તો આઈ અને પશુરવા દૂધ છે.
ઘણા દાડે નવરાઈ અમુ મારી છે. મેં કીધું ના હોય તો હાડુના ઘેર જતા આવું. હાડુ,
એટલે આડું અચાનક તમે
અરે યાર હું કરા, અમુક કોમ બોમ પાલે તો મેં કીધું ના હોય તો હાડુના ઘેર જતા આવું ને બે દાડા રહેતા આવું.
આવો બ્યો.
આ વળી એવું કરો છો પાછા બગલમાં થેલી ગાલી સાન ચો ઉપડ્યા છો?
બજારમાં જવું છે યાર, તમે જોતા નહીં આ તો મારું ચાલુ થઈ ગયું આમ.
છે બજારમાં? અરે ચોમાસું તો ચાલુ થઈ જાય કા, વરસાદે ચાલુ થઈ ગયો. અમે
પણ આ પૂરા ટોકવા તાજપત્રી લેવા જઉં છું તાને.
તાટપત્રી લેવા જો. અરે યાર તમને ખબર પડે છે કે નહીં?
જમ અલે એમાં હું ખબર પડવાની હોય?
હું શું કઉ છું હાડુ, તમને ખરું ને તાટપત્રીમાં કશું ખબર નહીં પડે.
હા લ્યો, તમે જ દિવાળીએ જોઈએ છીએ, અમે તો જોઈ જ નહીં.
અરે દિવાળી અલગ આવે અને તાટપત્રી લેવા જો ને એ અલગ આવે.
હા હા, મારું કહેવાનો મતલબ એ જ છે, આટલો વાર અમે તો કાઢ્યો છીએ, નહીં જોયું હોય? તાજપત્રી ઘણી લાયા અમે કોઈ.
એ તમે જહો ને તો પહેલાની જૂની તાટપત્રી આલશી અને અત્યારે હું જાઉં ને તો નવી ફ્રેશ કાઢીને આલ દી.
હા હા,
તાણે મને તાટપત્રી પાછી જબર ખબર પડે.
શું ઓળખોણ છે?
અરે ઓળખાણ એટલા બજારમાં આખી ખરે બધા દુકાન વાળા મને ઓળખે. હું જાઉં ને હું જાઉં ને એટલા વાહ વાહ થઈ જાય કે ના ના મહેમાન આયા.
ઓહો, સારું કહેવાય તો તો. ના ના, પણ તમારે નહીં જવું એ તો હું જઉં છું તો લેતા આવું છું.
અરે હાડુ તમને નહીં ખબર પડે, તમને પેલી કોથળીઓની તાટપત્રી આલી દે અને અત્યારે હું જોયો ને એટલે ઓરિજિનલ માલ આલશી હોવા.
હા,
કારણ મને હારી ખબર પડે પાછી તાટપત્રીમાં.
પણ મારા યાર આ જ જરૂર છે, તારે જવું પડશે. આ વહરા તમે જો કે શું વાતાવરણ કરે છે.
અરે હાડુ તમે ચિંતા કરશો નહીં, તમે ઘેર ખાવાનું બનાવો એટલા ઘડી હું જો ને એક તાટપત્રી લઈને આવ્યો નહીં.
તમે લેતા આવજો તે.
અરે લેતા આવ્યો નહીં, મારા ઘેર તાટપત્રી લાવ્યો છું ને. તમે જોવો તો ગમે એમ બંબા પડે ને વરસાદ તોય નહીં પાણી ઉતરે એવું, એવી તાટપત્રી લાવ્યો.
પણ હાડું તમે રહેવા દો, આરામ કરો કે હું જતા આવું છું એ તો.
અરે હું આરામ કરું તમે જો થોડું ચાલતું છે, દુકાનો વાળા તમે છેતરી જશે, હો રાખજો પાછા. અને મને ખબર હે ને મને, અરે તમે તાર ખાલી મને ખરા ને પચીસો રૂપિયા આલી દો.
એટલે શું ભાવ ની લાવશો? પચીસો રૂપિયા?
ઓવા
વધારે ના પડીએ તો
અરે વધારે એટલા પચીસો લઈ ગયો ને એમાં એ પાછા વધશી.
એવું છે પણ.
અને તમે જાઓ તમે જાઓ ને તો તમને ત્રણ હજાર પોત્રીસો કહેવાય ને એટલે તમે પચીસો ફટ લઈને આલી દેવો.
હા, એ સાચી વાત છે. હવે બોલવા વાળો માણસ જોવે.
તાણે અરે બોલવા વાળો એટલે હું ખડાવ ને એટલે દુકાન વાળો આમ થથડા કે ના અમુક તાટપત્રી લેવા વાળો માણસ આવ્યો છે.
હા, પણ પણ જલ્દી વળજો
અરે ગમે તેવી વસ્તુ લાવવાની હોય ને આખા ગામમાં ખરું ને મને જ મોકલે.
લેજો.
હાડુ તમે ખાવાની તૈયારી કરો.
હા,
આ તમારા હાડુ ત્યાં જ્યાં નહીં તાટપત્રી લઈને આયા નહીં.
સારું, તમે શાંતિથી નીકળો, હું ખાવાનું બનાવું અને જલ્દી લઈને આવજો, બરોબર? અને
અરે તાટપત્રીઓ તો હું આ ગાડીઓ વાળા ખરા ને મોટી મોટી એલપી લઈને જોઈએ ને એ વાન તાટપત્રીઓ મોટ લાવી આલું.
હા હા,
અમારા ગામમાં દસ ગાડીઓ છે એવી મોટી.
એ બધી ઓળખોણ છે.
અરે એવી મોટી ઓળખાણ.
હારું, મારી વાત સાંભળો, તાજપત્રી લાવજો અને પૈસા વધે ને એનું ખમણ, પાતળિયો અને રસ લેતા આવજો.
હા કશો વાંધો નહીં, લેતા આવે.
હો, એટલે કે બીજું દાળ ભાત ને બનાવું
હાર હાર હા દાળ ભાત ને બનાવો, બીજું તો હું લેતા આવું. ઓ મોહીએ વચ્ચે પૈસા પંદરસો સોળસો રૂપિયામાં તો તાટપત્રી મસ્ત આવી જાય.
બસ. ખરેખર?
અરે ખરેખર આ તો વધારે ચમ લીધા ખબર છે, દુકાન વાળાને બકાવા થઈ કે એટલે સમજ્યા.
હા હા હા, પણ લા ભૂલાના. હા, સારું,
અરે ના ભૂલું યાર, ખમણ પાતળીઓ જલેબી.
જલેબી અને રસ.
હા રસ તો ભૂલી જ જતો. હાર હાર હું હાલ જ જો નહીં આવ્યો નહીં.
હારું, હેરો નીકળો, ભરજો જલ્દી, ને કે તમે ત્યાં રહો હવે વહરા ચાલુ થાવ ને પૂરા પલળી જાવ ને આપણે તાયવા.
અરે તમને ખબર નહીં, અરે દુકાનમાં ગમે એટલા બેહર્યા છે તો પેલા તાટપત્રી તમારા હાડુનું બતાવશે અને પછી બીજો નાલશે.
હા હા, હારો જલ્દી આવજો તારે.
એવું આપણી ઓળખાણ છે. અરે જલ્દી આવો હાલ જ.
આ હાડું તાકડા શિકાર થતી આવી ગયા કે મારા ઓળખણ છે. સારું કરી વન મોકલ્યા તે મારે બીજું કોમ થાય કે દાળ ભાત બનાવું એટલે કરે રે આવી જશે. પણ હાડું એ ખરા ની ઓળખાણ તો ખરી, મોટી મોટી વાતો કરે છે, મને લાગે તો છે. કારણ કે હાડું ખરા ને એવા જો ત્યાં ફરવા જોવા છે, લઈને ત્યાં છે પૈસા તે હાલ આવશે પાછા, એટલે કે હું ખાવાનું બનાવી દઉં.
આ ડોશી ઉઠીને તાનની બુઓ પાડા છે, શું કરવાનું? પણ ડોશી એટલી ખબર નહીં પડતી કે ઘેર કે ગીધામાં પૈસા પડ્યા નહીં અને ડોહો સ્વથી ઉઠાયો બજારમાં જતો રહ. આ બુદ્ધિ વગરની છે, બુદ્ધિ વગરની છે. અત્યારે સીઝન કશું નહીં, ગીધામાં પૈસા શોથી હોય તે ઉપડી જાવ કયો બધા. ઉઠી તારની કે પૂળા પલળે છે, પૂળા પલળ. મેં કીધું હું ધોત્યું ઢોકું પૂળા ઉપર, અમે ધોત્યું પહેરણ બે ઢોકું તાણે. તાટ પત્રી લાવવાના પૈસા તો જોવું કે ના જોવું? વિસનગર જઈને બજારમાં જઈને શું કરવાનું મારે? અત્યારે હાલ શેટલી હળિયો કરી, શેટલી હળિયો કરી તાણે બે હજાર રૂપિયા લાવ્યો છું. અમે બે હજાર રૂપિયા લઈને વિસનગર તાટપત્રી લેવા નીકળવાનો વિચાર કર્યો છે, પણ કીધું હજાર બીજા શોખથી મળ્યા હોત ને તો કોમ થઈ જોત. એક ગોળનો રવો લાવવો હતો, ભેગા ભેગો આવી જોત. પણ પૈસા માગવા ને બહુ કાઠું કામ છે. અત્યારે કોઈના પાસે રૂપિયો નહીં બોલો. આ સીઝન એવી ચાલે છે હાલ, એટલે હમણાં વેચવાની સીઝન હોય ને તો પૈસા પડ્યા હોય, પણ ના હોય તો બે હજાર તો બે હજાર વિસનગર તો જવું. ઓહોહોહો.
મણકાજી,
હા,
મને લાગે છે કીધું ટાઈટ હોય એવું લાગે છે, થેલી બગલમાં ગાલી છે તે.
આ થેલી કોઈ મારા ઘેરથી નહીં લાવ્યો યાર, મારા હાડું નીચે લઈને આવ્યો છું.
તાણે ગફુર ના અહીંથી લાયા?
ઓવા,
ચમ તમારા હાટુ ના અહીંથી થેલી લાયા, તમે ઠાલા માલા આયા
અરે ઓમો કેવું છે ખબર, હું ઘેર આવીને બેઠો અને મારા હાડું ખરા ને કે મારા બજારમાં જવું છે, એટલે મેં કીધું તમે ચિંતા કર્યા વગર ઘેર રહો, બજારમાં હું જઈ આવું.
એવું છે? અરે મણકાજી, મુયા બજારમાં જવાની હવારવાની તૈયારીઓ કરી હતી. કાલની ડોશી બુઓ પડે છે બજારમાં જો બજારમાં જો, પણ બજારમાં જવામાં પૈસા તો જોવું કે ગીતામાં રૂપિયો નહીં.
વાત સાચી, પૈસા તો જો.
અને ડોશી બુઓ પાડે છે કે તાટપત્રી લઈ આવો પૂરા ટોકવા. મેં કીધું હાલ હું ધોત્યો ટોકું તાણે.
અરે તાટપત્રી લેવાની?
અરે પૈસા નતા તાટપત્રીના, ત્યાં જમતમ જમતમ કરીને પાછો બે હજાર ગમવાની લઈ આવ્યો. અત્યારે સીઝન એવી છે કે જેના પહાડ માજે એના પહાડ કે પૈસા હાલ નહીં.
હા
કેમ કઈ વેચવાની સીઝન હોય, ઈંડા વેચવાના હોય, રૂ વેચવાનું હોય, વરિયાળી વેચવાની હોય, રાયડો વેચવાનો હોય, તો બધા પાસે પૈસા હોય. અને ઓસામપુરા હું શું છે, હું પબ્લિકને ઝાડ ઢગલો વાઈ દીધી પણ ઝાડના ભાવ નહીં રહ્યા.
હા, એ વાત સાચી, તાટપત્રી લેવા જ જઉં છું હું મારા હાડુની.
અત્યારે હાલ ઝાડ ખરા ત્રણસો રૂપિયા ગજાણે કૂટાય છે, કોઈ લેવા વાળો નહીં. બોલો, આમાં ખેડૂત મરા કે જીવા?
એ વાત સાચી કરી, પણ હું કઉ છું હું અહીંયા તાટપત્રી જ લેવા જઉં છું.
હા, તાટપત્રી લેવા છો તો તો એક કામ કરો કે તાણે મણકાજી તાટપત્રી હારી મારા લઈ લેતા આવો.
ઓ મારા હાડુની. હા, અરે કશો વાંધો નહીં, અમે એક જણા લાવવાની, બે જણા હંગાત લેતા આવું તાન પછી.
હા, અઢાર બાય ચોવી ની લાવજો,
અરે અઢાર બાય પચીસ ની ક્યાં, ત્રીસ ની ક્યાં તોય આપણને ખબર પડે, પોત્રી બાય પોત્રી ની ક્યાં તોય આપણને ખબર પડે.
અઢાર ચોવી ની લાવજો એટલે આવી રહેશે કમ્પ્લીટ. મારા છે ધક્કો ના ખાવો પડે. આમ ઓછામપુરા બે હજાર રૂપિયા લાવ્યો છું, ગીધા વધારે પૈસા નહીં બજારમાં આવું તો પાછા બીજા બહુ વપરાય.
અરે તમે તાર ચિંતા કર્યો નહીં, બહુ વાપરો એના કરતા બસો વધી હું પાછા ના લાવું તમારા ઓલે.
હા મણકાજી, મુયા એમ જ કહેતો હતો, ના હોય તો લેજો આ બે હજાર શું બરાબર, ગણવા હોય તો ગણી લો
લાવ. હા હા, કશું વાંધો ના ના, કમ્પ્લીટ છે બે હજાર.
બરોબર.
અરે
અઢાર બાય ચોવી ની તાટપત્રી લેતા આવો,
કશો વાંધો નહીં, ઓમાં એ પૈસા તમારે વધશી. અરે આપણા ઓળખોને એટલે જેવી તેવું નહીં યાર.
કશો વાંધો નહીં. અને હું તો કઉ છું ના હોય તો શેલડીનો રસ હોય તો એક ગ્લાસ પીજો, માંથી પૈસા વધુ તો
કશો વાંધો નહીં બરદેજી, તમારો ભાવ હારો, એક દાડો ચા આવીને પીજો રકાબી.
કશો વાંધો.
હો,
અરે રકેબી ચાને દૂધ પી દો એની ચિંતા નહીં કરો, પણ આટલું જરા હવળા ફેરે બજારમાં જોશો તે લેતા આવો.
કશો વાંધો નહીં, હું જઉં છું લેતા હો.
હો, આમ તો નહીં પાછો બજારમાં જ નીકળવાનો હતો હું એ.
અરે નાવાની કે જવાની જરૂર નહીં, આ મોણકો જીજ્યા નહીં, તાજપત્રી લઈને આયા નહીં.
કશો તો નહીં લેતા આવો હળો.
હો, એ હારું.
હો, હાય સારું થયું સારું થયું. મણકોજી તાકડે તાકડા નીકળ્યા. પેલા એની તાટપત્રી લેવા જતા હતા તે ભેગા ભેગો મારાય મેળ આવી ગયો. હમણાં પાછો હું જોવા તો બહુ ત્રણે ગીધાના વાપરવા પડત તો પાછા તાટપત્રીમાં ખૂટો એવું થતું હતું. જોર મેળ આવી ગયો. હળો હવળા ફેરા લેતા આવું તો આ ડોશી કાલની બુઓ પાડે પુળા પુળા કરી જીવ લઈ જાય એમ કરે છે. આમ શું કરવું? ગમે તે કરી પાછો આમ આગુ પાછું કરીને થોડા ઘણા પૈસા લઈ આવવા પડશે.
હાડું ને તાટપત્રી મંગાવે છે, પણ ઈવન તો ખબર છે હાડું ચારસો વીસ છે. તાટપત્રી તો તેલ લેવા જઈ, પણ હાલ હાડું નું થઈ ગયું છે. મેર આવે ને તો વલ્લી લખાય છે, ઈકણ ઓકળો લખાઈ દઉં ને એટલા બે હજાર ના ચાર હજાર થઈને ડબલ થઈ જાય તો હાડું નો તાટપત્રી આવી જશે અને મારું એ થઈ જશે. હાલ તો મારા પાસે એક રૂપિયો નતો, પણ આમાં હાડું ને પચીસો રૂપિયા લે અને પાછા પેલા હોમાં બળદેવજી મળ્યા, ઈવોને બે હજાર આલે છે. ના હોય ને તો બધા પૈસા લખાઈ જ દેવા છે. આ બધા પૈસા લખાઈ જાવ ને એટલે તો ડબલ થઈ જ જશે, અને ડબલ થઈ જાય ને પછી તો તાટપત્રી બેવાની લેતો જાઉં. ના હોય તો પેલા હોય ને ઓકળો લખાઈ આવવા દે, પછી બીજી વાત. ઓહો ઓહો, હા
કાકા આવો, ઘણા દાડે ભૂલા પડ્યા છો.
આયો ને. અરે યાર હું કરા, હમણાંથી ખરું ને સીઝન નહીં ને એટલા ભૂલો નતો પડતો, પણ અમે સીઝન આવી જશે એટલે ચિંતા નહીં.
આ તો હું તો બીજો જાય વળી ગયા કો. અરે કાકો તો
અરે યાર બીજા શોય વરી જતો છું, ઓય જ આવું તમારી કણ જ.
ઘણા દાડા થયા આયા હોય એટલે
અરે ઘણા દાડા થયા, જો આજ તો લાગી જાય ને ઓકળો તો તો નાલ નાલ થઈ જવાનો છું.
એ પાછા કિસ્મત વાળા તો છો છો.
ના હોય ને તો પંજા ઉપર લખી દો બે હજાર બે હજાર બે હજાર.
હા, કેટલા લખવાના કયો? બે હજાર રૂપિયા.
ઓય યાર આજ તો નહીં છોડવાના ઓક.
કશો વાંધો નહીં, હેડો.
લ્યો આ બે હજાર બરોબર.
પંજાબ ને
હોવા
બે હજાર લખાઈ ગયા હો કાકા.
આહા, આવા તો ગામમાં જતા હોઉં અને કપાને બિયારણ બિયારણ આવ્યું હોય તો લેતો હોઉં. આ ભોયા ગોડા જેવો માણસ છું, કેટલા દાડોથી બેહી રહ્યો. હવને કપા વાવી દીધા, બધા રાવાવરા થઈ ગયા ને મારા તો હજી ચોપન હે.
લખી દો પાંચસો, લ્યો અઠ્ઠો લખી દો.
આ પાછો ગફુરિયાનો હાડું છે ને આયો વળી પાછો.
અને અરે ખરો ને બે હજાર એકો લખી દો.
આ મારો ઓરછો જોકે વલ્લી લખાવે. આ પેલા તો ઇસ્કારો કરીને જ્યો હ, અને આ ફરીથી પાછો ગામમાં આવ્યો ને એ ગામમાં બધાની પથ્થર ફાડી નાખશે. આ શિખર છથી આવો હોય આવી ગયો. ગફુરિયાને કહેવું પડશે તો ઓને જલ્દી ઓથી કાઢ, નકર આખા ગામની પથ્થર ફાડી નાખશે. આ બધાને પાછો શીખવાડશે. ના હોય તો મારા ગફુરિયાને કહેવું પડશે જઈને.
હા હા ઓવા વાહ બરોબર.
જો કાકા, તમે લખાઈ યાદ તો છે ને? જો પંજાબ પર બે હજાર, અઠ્ઠા પર પાંચસો અને એકા પર બે હજાર રૂપિયા, બરોબર?
અઠ્ઠા પર પાંચસો બે હજાર. હા
અડધો કલાક પછી બજાર બહાર પડે તો તાર રોકન આવી જજે મારી જોડે, બરોબર?
કશો વાંધો નહીં, અડધો કલાક પછી હું આવું ત્યાં બેઠું છું એટલા કરી બરોબર.
હા
હો મારે શું છે, ના હોય ને તો આજ તો ઘણા પૈસા લગાયા છે. જો આવી તો જાય ને તો પછી તાટપત્રી લેવા જવું છે. હાલ ના હોય તો અડધો કલાક પીને બેહવા દે, પછી આવું બજાર બહાર પડે એટલે.
આ હાડુએ સાંજના જ્યાં છે બોલો, દાળ ભાતે બનાવી દીધા, રોટલીએ બનાવી દીધી. કહું આવું તો વળી બે જણા ભેગા બેહીને ખાઈ લઈએ. હા, પણ બજારમાં ખરા ટ્રાફિક વધારે હોય છે, એટલે આ વરસાદનું વાતાવરણ કરે એટલે પબ્લિક પાછી દોડી દોડીને તાજપત્તી લેવા જાય, ઓમ ના જાય, એટલે વળી ખરા ટ્રાફિક હશે. કશું વાંધો નહીં, આવે ને એટલે અંગાત ખાવું છે. પણ અરે આવી ગયા હોત ને તો સારું હતું. હવારનું કોઈ ખાધું નહીં, પાછી ભૂખ લાગી છે. ના વરસાદનું વાતાવરણ કરે ઢોકી દે કે તાજપત્રી અત્યારથી જો જોઈશે ને એના એ રીતે. અરે પાછા ખરા કોઈક વાતો રે વળી જાય ને તો પાછા એ વાતો કરવા વળી જાય, એટલે વાનું નક્કી નહીં. અરે આવું કે ના આવું, પણ મોડું કરશી ખરા. અરે વાન ટેકવાનું નહીં. હા
અમે એકલા એકલા વાતો કર્યા કર પેલા પૂળા પલળી એવું કામકાજ છે.
હા હા, એ એનું એની જ વાત ચાલે છે બળદેવભાઈ.
અરે એની વાત નહીં ચાલતી, તમારા પૂળા તો તેલ લેવા જ્યાં પલળ્યો તો, પણ મેં પૈસા આલ્યા છે તમારા હાથો ત્યાં આયા કે ના આયા?
હા,
બે હજાર રૂપિયા તાટપત્રી લેવા આલ્યા છે.
તમે આલ્યા છો
અરે હું વિસનગર જતો હતો બજારમાં, પણ પૈસા ઓછા પડતા હતા, બે હજાર જ હતા, મેં કીધું હવળા ફેરતા લેતા આવો.
એવું છે એમ?
આમ માપનું તો કીધેલું હતું, કીધું આઠ ચોવીસ નું મેન્યુ લેતા હોય એટલે આવી રહેશે પૂળા ઉપર.
ના ના, હાડું જ્યાં છે તે લઈને જ આવશી અને હારા મોથી જ લાવશી, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા, અરે મારા તો કાલનું ડોશી આમ ખાઈ જાય એમ કરે છે, પૂળા પલળું છે, જ્યાં વરસાદ આયા કરે છે, ઢોચી દીધા હોય તો સારું.
વાહ વહરાદે, ના ના આવશી આવશી, અને ઓળખાણ ખરા ને એટલે તાજપત્રી હારા મોથી જ લાવશી.
અરે પણ જલ્દી આવે તો સારું કા, મારા મોડા મોડું થાય છે.
હાલ તો કોઈ એવું વાતાવરણ નહીં.
અરે વાતાવરણ નહીં પણ વરસાદનું કોઈ નક્કી નહીં, શિયા ટાઈમ આવી જાય છે એ કોઈ નક્કી નહીં હોતું, એમાં ઉતાવળ છે.
હા હા, એ સાચી વાત છે. મારે વીઘો વાયો તો કે એટલે કહું ના હોય તો લાઈન ઢોકી જ દેવું સરક પલરી હોય તો હું લેવાનું.
હા, એમાં તો હું અહીંયા વાત જોઈ રહ્યો છું, ગફુર કીધું શાણા આવે.
આ આયા તો ખરા હો.
અમે
તાજપત્રી હા લારીમાં આવતી હશે.
હા,
હાડું થયું બ્યો. આ ગરમી એવી પડે છે ને ત્યાંનું ચક્કર ને એવું તો આવવાનું.
અમે હું છું લમણે હાથ દીધા
શું થયું? તાજપત્રી
વાત કર્યા જેવી જ નહીં હાડું. તમને વાત કરું તો પાછા તમે મોનો ના યાર. અરે
વાત નહીં કરવી. તાજપત્રી
અરે હું તાટપત્રી લાવા યાર,
કેમ?
છે ટાટ.
રસ્તામાં લૂંટાઈ ગયો.
હા, ફૂલ ઊંટાઈ તાજપત્રી લઈ ગયા
અરે તાટપત્રી લઈ જવા તો લઈ જવા ના દોત હું,
અલે
હા ને,
પણ જતો તો અને રસ્તામાં બે બાઈક વાળા આયા ને ત્યાં મને શિકાર કરીને આમ રૂમાલ ખંચેર્યો ને તે મને ખબર નહીં હું શાને ભૂઈ પડ્યો.
એટલે પૈસા છે.
પૈસા લઈ ગયા.
એ ગફુર ઉશીના અત્યારમાં લાવ્યો છું ગમવાની બે હજાર અને તાટપત્રી લેવા આલ્યા છે. બનાવવાની વાત નહીં કરો મહેમાન તમે.
અરે યાર મહેમાન, તમારે તો બે હજાર જશે, તમારા પચીસો જશે, પણ મારા દસ હજાર જાય એનું હું?
હા હા, તું યાર તમારે શરમ આપવી જોવે યાર. જો તે બેસી જવાય બાઈક ઉપર.
અરે બેહી નહીં ગયો, હું હેડો જતો હતો અને બાઈક લઈને આવ્યો ને એવો મને ઊભો રાખ્યો અને ખાલી રૂમાલે ઓમ ઓમ કર્યો, ટપલે મને ખબર જ નહીં.
હા ને, એટલે યાર બળદેવભાઈ, હું કહેતો તો કે હું જાઉં છું પણ ના મોન્યા.
અમે મુયા જવાનો તો જાતે મુજો તો સારું હતું, તે મી વાળી આ જતા હતા તે બે હજાર ઈવન આલે. ગફુર ઉછીના લાઈન આલે છો, ડોશી જીવ ઘેર લઈ જહા મારો.
હું આઢું તમે તો શંખલો સપોલા જેવું કરીને મેલ્યું છે.
તમે ચિંતા કરશો ને, તમારા પૈસા શું જોઈ નહીં, મારા પાસેથી જ્યાં હું હાલી દઉં.
અરે તમે આલી દો, પણ હાલ હું થાય, પૈસાની હાલ જરૂર છે, કાલ જરૂર નહીં.
હાર હેરો પૈસા તો આજ છે ને કાલ નહીં, પણ તમને તો કોઈ નહીં થયું ને.
અરે મને તો કરે ખાલી રૂમાલો ખંચરો, હું તો ભૂએ જ પડી ગયો, ખબર જ નહીં.
એટલે બીજું કોઈ?
નહીં કશું લાફોય નહીં મેલ્યો, બોલો પૈસા લઈ ગયા ખાલી.
હા બસ. અરે ગફુર ચિંતા નહીં, ઉછીના મુયા બે હજાર લાયો તો તે નહીં હોય તો પછી અઠવાડિયા શેર આલી દેવું, પણ હાલ તાટપત્રી વગર ઉભા થઈ જાય એવું
લે કપૂરજી
બળદેવભાઈ
કામકાજ છે.
આ થેલી.
તાર તો જેવું લાંબી પડી ના આવો તો મજા આવો, બે લઈ આવીએ. તાર તો જે નહીં ચાલે યાર.
અમે
અરે ના, આ વખત તો હું લઈ આવ્યો, ચિંતા કરશો નહીં.
ના તમારે નહીં જવું એ તમે જવું બે જણા.
આ તમાર મોકલ્યા તા તોય દાંત વાળીને આયા છો.
પણ હું શું કરું, યુવાનો વખત છે યાર.
આવો શંકરભાઈ.
અલ્યા ગફુરિયા, ઓણ તો હોય ખોટા રાખે હતું.
હા ચમ
તમે યાર રોટલા ખવડાવો છો, મારા હાડુ રોટલા ખવડાવે છે. કોઈ વાયકન ચાની રકાબી એ કદી પાવા આવો છો? મારા હાડુ ચા પાય છે.
અલ્યા
શંકર થયું
ખવડાવવાની વાત નહીં,
તાન
શું
આખા ગોમની પત્તર ફાર્યા રહ્યા.
શું કર્યું?
એટલા કોઈ આખા ગામની મું કે પત્તર ફાડ. હજી તો આજ આવ્યો છે, જોજો પગ મેલું ને આવા બધા લુખાઈ જાય છે યાર.
હું નવા જૂની કરી કયો?
અલ્યા બળદેવભાઈ મોરી આયા હતા ને તે કેટલા ડખલા કર્યા હતા અને પાછું ચાલુ કર્યું.
તમાર તો શીખ
હું
હું આ થઈને જતો હતો ને તે વલ્લી લખાતા હતા
હા
હા
રહ્યા.
જોયું જોયું ગફુરિયા, તારા હાથું જોઈએ. અને કેમ
એટલે તમે આ પૈસા ખરા ને ચોરી નહીં થઈ વલ્લીમાં તો નહીં નાખ્યા ને?
ના ના યાર, આ તો જુઠ્ઠું બોલો, કોઈક બીજું હશે.
સાચી વાત છે, વલ્લી લખાતા હતા
અરે મારી ઓખે જોયે નજરે.
હા
અને પાછા બેના પૈસા લઈ કે હું તાટપત્રી લઈ આવું. બોલો વલ્લી રમી જા ગફુર.
અરે તમે તો શરમ જેવું છે કે નહીં?
આ હાડું એવું નહીં, આ બીજું કોક હશે યાર.
આ બુદ્ધિ
ગફુરિયા એ બધી વાતો જવા દે, આ મહેમાન છે એટલે મારે કેવું નહીં, બે હજાર મારા તારા પાસેથી લેવાના રહ્યા કલાક.
હું ના
અરે હાટું તારા છે, બે હજાર તું મને આલી દે અત્યારે, હોત હોત પડતા પડતા બે હજાર આલી દે ગમે તે.
અરે
વલ્લી રમી જા ને.
તમે તો આબરૂ કાઢો છો આબરૂ.
બળદેવભાઈ તમારા પૈસા અરે લઈ ગયા.
હા અરે તાટપત્રી લેવા કે હું જઉં છું હવળા ફેરા બે તાટપત્રીઓ લેતા આવું કે લાવો પૈસા, હું બે હજાર આલ્યા છે.
હાલી દો મ હાલી દો મ
એવું નહીં ગફુરજી, ઓમાં એવું છે ખબર, આ વલ્લી પાછી મેં લખાઈ ખરી, પણ મેં કીધું જો આના ડબલ પૈસા થઈ જાય ને તો મોટી ગાડી ઉપર ઢંકાને એવડી તાટપત્રી લાવીને પછી બે ભાગ કરીને તમને બેવાના લીધો.
કરી નાખે ને.
જોઈને જોઈને
આ તમે આવો છો લુકૈયો ચાલુ થઈ જાય છે તમારા નામની.
ગફુર બીજી વાત જવા દે, બે હજાર છે આલે કે હેડ
હાલી દે હું યાર, ઈવન પાછી લઈ લ્યો.
આયુવાન પાર્ટી નહીં, હાથું તારા છે તું વાય રાખો છે બે હજાર મારા હોદના બે હજાર જોવું, મારા તાટપત્રી લેવા જવું છે હમણાં ત્રણ વાગે.
હાલ હું એ યાર ઉછીના જ તો હાલ્યો
અરે ઉછીના રાખ કે ગમે તે કર, હેતર ઉપર પૈસા લાય, બે હજાર આલી દે.
પછી જવાન કરો તમારું શું શું લઈને
હું ત્રણ વાગે આવું છું કપૂર, પૈસા આલી દેજે.
પેલું આપડા
તમારે શરમ આપી જોવા, શરમ મહેમાન. વાયકણ આવીને આવા નાટક કરો એ ચાલતું છે. અને કપૂરી આવા માણસને ચાયા ના પવાય.
બળદેવભાઈ. અલ્યા યાર હું નહીં બોલાતો તોય આ ચિકન સોટી હેડે આવે છે હોય.
નહીં ગમતું?
અરે નહીં ગમતું કે
આ તો
આ વારા ઘડીએ ભૂલી જાય તું.
આ તો સારું છું તે વાને કીધું ને કમળો પૈસા બોનું કરી દોત કે.
અલ્યા યાર મને હું આ વાં તો હું કરું આ લીલા કોઠા બારું આ ને
કેટલા વાગે આવું કે છે કપૂર? એ બધી વાતો તમારે મહેમાન તેલ લેવા જા.
હું યાર તમે હાકો કે
આલી દો કે યાર, આલી દો બે હજાર
ત્રણ વાગે આવું છું,
હું સોટી લાઈન આલુ કાઢો કરું ઝારખંડ કરું
રૂપિયા. હું હું તમને આલી દઉં, તમે આલી દો.
ત્રણ વાગે પૈસા લેવા આવું છું કપૂર, પૈસા તૈયાર રાખજે. મારા વર્ષાથી લૂંટાઈ ગયો.
અરે તમે તારે અઢી વાગે આવજો, મારા હાડું આલી દે બે હજાર. ચિંતા કરવાની જરૂર નહીં, ઘણા પૈસા છે.
કપૂરિયા ત્રણ વાગે આવું છું, પૈસા લીધે છે.
આજુ પાછો બેંક કરે ને શંકરિયા હું કરું યાર, વાની લોકોએ મળતી જ નહીં, કંટાળી ગયો છું આનાથી હું.
આઢો મુયા આવું કરું, મારા હવે આદત થઈ યાર, લત પડી જાય.
એ નેકરો નેકરજો હતી હેરો.
આ તમને આરે જ ગોમ મરે, બીજું છે ગોમ મરતું નહીં.
મારા હાટુ આ ગમો હોય તો વયા જ આવું કે તને બીજા ગમો જવું યાર.
અલ્યા ગફુરિયા ના પાડતો.
આ તો કરતું હોય તો શાંતિથી રહેતા હોય તો મજૂરો કરતા હોય તો
અમુ નહીં અમે નહીં કરું કશું, બસ વય રહું આજનો દાડો.
નહીં રહું યાર. ને કરજો હતી જો
આપણે પેલું ખાવાનું બનાવ્યું નહીં?
ગફુર, હું જઉં તાણ.
લાયા જલેબી
હા મોય જોજો સર.
હવે ખાલી છે ને
તો તાર પૈસાથી લાવું, પૈસા એક રૂપિયો નહીં એટલા.
હારું તાર જો અમે રેદો ભલ્યો દાળ ભાત રહ્યા અને ઓટલી પડી. શું કરવાનું? આખા ગામમાં વાનો ત્રાસ થઈ ગયો છે. વાનો મેનો મારા ગામમાં પડ્યો છે આખા ગામનો. અરે આવે છે ને આખા ગામમાં બધો હેરાન હેરાન કરી નાખ્યું છે. અમુક કરવાનું હું બોલો? તાજપત્રી લેવા મોકલ્યા હતા મારા તો મારા પેલા બળદે પણ પૈસા લઈ ગયા, ઈવાનો વેટો કરી નાખ્યો. મારા ગમે તે કરી હવે લાઈન પૈસા લેવા પડશે, કારણ કે તાજપત્રી વગર નહીં ચાલે. થોડો આરામ કરવા દે પછી બે જણા ઠંડા પણના જઈએ. લઈ આવી તો છે તાજપત્રી, પણ વાનો વિશ્વાસ ના રખાય કદી. એક રૂપિયો ના આલું આનામાં.